ભાઈ, અરે આપણે હવે પૈણ્યા હોય તો સારું હતું કે કે આપણે પહેલા પહેલાના બહેરા છે હોય મગજ વગર ના હતા,
હા, ચમ સેવા અલ્યા એવું નતું. પેલા બંધ બાઈને ને બંધ કવરમાં તમને બૈરા બૈરા મળી જતા હતા. અને અત્યારે તમે કેટલા વર્ષના થયા? પચાસ વર્ષના થયા હતા, તમને કોણ કન્યા હાલ?
કોઈ હાલે એમ નતું કન્યા.
તો પછી જે પૈણી જાય બરોબર બરોબર રાખો ને. અને હું અત્યારના બૈરા તમે એમ કહો કે અત્યારના બૈરા હારા હોય, બરોબર, એ સારું રાખે, એ રાખતા હોય તો એ એમનો કર્યું. અત્યારે એમનો જમાનો આવ્યો, એમને એ રીતના રે.
પણ તો પણ અત્યારના બહેરા કેટલા મસ્ત તમે જોયે.
શું જોયા?
અરે પોતાના આદમીને ચેવું ચેવું રાખી છે
પણ આપણે મજૂરી જ કરાવી બૈરોને.
હાથ. હવે અત્યારના બહેરા આપણે તો હવે પૈણ્યા હારા લોકો
તમે તો જબરી વાતો કરો યાર.
તો તો
હવે આ ઉંમરે તો એ તો બાપા હારા હતા તે તમારા ને અમારા બધાને કરી નાખ્યા ને કે અત્યારે તમને કોણ પરિણામ?
કોઈ ઓઢા પણ.
વાઢા ફરતા હોય તો વાઢા.
અને આપણે તો શું પેલા બાપ દાદા જઈને નક્કી કરીને આવતા રહેતા હતા, અને અત્યારે તો એકબીજાને પસંદ કરી લાવી છે મારે.
હા હા, એ વિચારો ને. અને પસંદ કરીને લાવે હ, પેલા બધું ખવડાવે ને પીવડાવે ને બધું એ કરે ને પછી પા ને છેલ્લા હું એમના નોમના તોફા જ હોય. હ,
ગોડી, તું મારા માટે થઈને ચપ્પલની બાધા રાખ.
ચપ્પલને બાધા રાખવી પડે.
આપણા બેનો પ્રેમ તો જબર કહેવાય હો.
હા, પ્રેમ જગાવવા માટે ચપ્પલની બાધા રાખવી પડે.
તને લાયો ને તો ગોમમાં તો બધા બળી બળીને સાફ થઈ ગયા કે હારું ચીલું ને ચીલું ને ઇમ્પોર્ટેડ બૈરું જોઈ મળી ગયું કે આવું ખતરનાક.
હા, એમાં તો પેલા બાબા
અલ્યા કોનું બૈરું હે?
મારું છે બૈરું.
અલ્યા ગોમમાં થોડી ક્ષેત્રમાં લાજ શરમ લો, લાજ શરમ પૈણા તો અમે છીએ, હવે ગભા ઉપર હાથ મેલી નહીં હેડ્યા.
કોકના બૈરાન તો લઈને નહીં ફરતા, અમે અમારા બૈરાન લઈને ફરીએ.
ના ના, પણ તમારા બૈરા નહીં ફરાવ, થોડી મર્યાદામાં હોય, મર્યાદા હોય.
કોઈ તો મર્યાદા તો લાત તો કાઢેલી છે, એનાથી વધારે કેટલી મર્યાદા જુઓ.
પણ એ વાત સાચી છે ભાઈ, પણ અમે પૈણ્યા છો કે અમે હા હાવ કઈ
એ તમે લોકો ગોમવાળા દાજે બળો દાજે. હું મસ્ત બૈરું લાવ્યો તે
છે, અમે હાવ કોઈ નાક રાશીને ફરો. હવે તો ગભા ઉપર હાથ મેલીને ગોમ વચ્ચે ના ફરાય, કોકનો કોક જોવો તો.
હો અમાર કપાઈ જાતું.
હેડ હેડ. અમે આ હે ને આ જમાનામાં ખરેખર કેવું પડે, પણ ખાલી લાજ ઘૂંટો કાઢ્યો, બાકી કોઈ નહીં.
આયા તેમાં રીશે બળતા. આ હો રહ્યા હો રહ્યા આ હો રહ્યા.
પેલાની જિંદગી જેટલી સારી છે ને, શું ચોહી આવું બૈરું મળ્યું હોય, આખી જિંદગીની પત્તર ફળે. અમારે અમને રોજ હોળ્યો.
શું થયું લ્યા?
એટલે કશું થયું નહીં. તમે આ તો હાલતામાં જી નાખવા.
શું શિવજી નાખ્યું?
પેલા ચીલિયાન બૈરું જેટલું સારું છે,
અને તારે નહીં હારું?
અમારે તો વીરા રોજ નોમને એમના નોમની હું તાણે રોજ ખાવાનું કતો અહીંયા જ ઘરે જાય.
શાની રહ્યો રામાયણ?
હાલ જહાન છે તમે કંટાળે હોળીઓ ચાલુ ચાલુ હોય છે. આજ પેલો તો ગભા ઉપર હાથ મેલીને ફરા. બોલો,
તો તારે નહીં હારું એમ ને મતલબ?
અમારે નહીં, તમારે નહીં સારું
અમે તમારી હવે જિંદગી પાર કરી રહ્યા, હવે અમારે શું કરવાનું?
તો મોહણી આમ જો પછી જિંદગી પાર કરી રહ્યા હોય તારે મગજ ના ખરાબ કરો અત્યારે તો.
તો વાપરો છો?
હા
બહાર ખાવા જવું હોટલમાં, હોટલમાં બહાર.
છોકરા બહાર જાવ ખાવા?
હોવા.
અરે ગોડી, તારા માટે તો જાન બી હાજરી ઊભી રે બા, અભી હાલત બહાર લઈ જાઉં.
હા, તો હેડો. આમ જોઈએ.
લે હેડ બે જઈએ, હું ખાવા લાવું.
અરે બહાર કોને બહાર ખાવાનું અંદર હોટલમાં જવું ખાવા કીધું.
અરે પણ બહાર તો કહેવાય ને, બહાર તો કહેવાય, તે બહાર ખાવા જવાનું કીધું ને.
એ તો ઓગળું કહેવાય.
અલી તે એવું નહીં કીધું, હવે બહાર કીધું એટલે બહાર આવી ગયું.
આ હું હોટલમાં કીધું, બહાર હોટલમાં.
હોટલમાં તો કોઈ ના જાય, ખાવું હોય તો આ પડ્યું અહીંયા બેસી જા, ખવડાવી દઉં.
એવું કઈ એ તો રોજ કહું.
તું જ ખાવું હોય તો ખાઈ લે, તું મને ઊંઘવા દે, એક તો થાચી ના આવ્યું.
પણ આ તો હું ખાય રોજ કહું હતું, બહાર જાઉં છું.
અલી ગોડી ખાઈ લે કર.
ગોળી ગોળી કઈ કઈ લાડ લાડ કોઈ લેવું નહીં, ખવડાવું નહીં.
અરે ગોડી, મારી બાયડી જોડે હું લાડ નહીં લડાવ, કોની જોડે લડાય? ખાઈ લે હો, મોંઘો ખાઈ લેજે, ખાઈ લેજે, મને ઊંઘવા દે.
તો હશે ખાય.
શું ભાઈ આજકાલના બહેરા મળ્યા યાર. અરે અમારે તો બહેરા એવા મળ્યા છે ને, હા કોઈ વાત જ કરવા જેવી નહીં. હા પેલું ભાઈનું બહેરું ચેવું મળ્યું, જબરજસ્ત.
શું હલે અમીચંદભાઈ?
આજે બબડે બબડે
અરે ભાઈ શું બન્યું, શું બન્યું?
શું બન્યું?
ચીલુભાઈનો તો સુખનો સૂરજ ઉજ્યો.
તો આપણે તો જે છે એ છે, તાણ બીજું શું?
હમ પણ આપડે તો બહેરા કપાળે ભમરા.
એટલે ચીલુભાઈ સુખનો સૂરજ લોટરી બોટરી લાગી શું ચોય?
તો અરે જબરજસ્ત બહેરું લાવ્યો છે.
ચમ
તમે એવું તો શું કરે તે
અરે હું ઘરમાં ડોચ્યું મારી જોયું, પણ જબરજસ્ત બહેરું. અને હોટલમાં તો ખાવાનું કહેતા હતા, અને આપણે તો હોટલે જોઈ નહીં.
તે તમે તમારા બૈરાને કદી લઈ ગયા? હા, આ જો અત્યારના નવા બધા હોટલોમાં લઈ જાને કરે એટલે સારું જ લાગે કે.
શું કરશું?
તે તમે એને બૈરાને જોવા ચમ ગયા હતા? પણ
હા,
ખાલી જાતો તો આમ બે જણ વાતો કરતા કોનકી કોનકી.
તે જવન બૈરન જવન છોકરો અત્યારે પૈણે હોત નવી વાતો ના કરે.
એટલે એટલે મૂકો શું વાતો
એટલે આ શાની ચર્ચા કરો છો?
ના આવો. હા,
આ બધા ભેગા થઈ આવું તો ના હોય ને, આ શું ચર્ચા કરો ભેગા થઈને તમે?
હા, ગોમ ગધાડી કરવા વાળા આવો.
બસ
અમે હે ને પેલા ચલો ચીલું ખરો ને, એ કોક નવું બૈરું લાવ્યો છે,
હા, બહાર ભલે લાવે, કોણ નહીં લાવતું અત્યારે?
એ પણ એને તો સુખનો સૂરજ ઉજ્યો.
સારું કહેવાય ને, હવે ફોનાનો જુગ તો સારું, આપણા માટે સારું છે ભાઈ.
તો આપણે આપણે ચમ નહીં ઉગતો?
આપણે હોળીઓ છે એટલે
આમાં
એટલે આ ખોટી ખોટી બળતરા ના કરશો, એને ઉજો તમે શું લો હો?
એનો એવું છે ને અમારા હાથમાં એવું છે.
એટલે એવું ના હોય યાર, દરેકના હોના સમય હોય. તમારા સમયમાં તમે પૈણ્યા હતા ને તમે જવાન હતા.
એ પણ તમારે તો મોઢું ઠેઠથી આવું હતું, બૈરું જોઈ રાતે બિયા થતું ને.
હો ના, અમાર તો કાયમી એટલે તાણે જોવાનું નતું ને તે આ ને.
આ બંધ મેં શું થયો તમારે એટલે?
હા, બંધમાં આપણે બંધમાં કવર બંધ કવરમાં ને આ પૈણી
હા,
હા, એટલે બાકી રિયલ જોવા ગયા હોત ને તો લાઈટ જો ભૂલથી બંધ થઈ તો દેખો જ નહીં
ગયા. હોવ હા,
પણ આ
હમણાં તો જૂનું મોડેલ જ મળે ને.
હમ
આ સારું કર્યું.
હે.
હા, બંધ કવરમાં પૈણા એ સારું કર્યું.
તો
લો મુતાન તમે જો, તમે બળતરાઓ કરો. હેડો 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 લે હેડો એ હેડો હેડો, આપણે ફરી જઈએ હો, ચોક ઓટો
અરે જેને સુખનો સૂરજ ઉજ્યો છે એને તો રાજી કરો.
હા, તો સારું તા.
બોટો મારી. હેડો હેડો, પેલા તો સુખનો શું
ભાઈ ગામમાં બીજી નવરી જ વાતો આવી જ આવડે, બીજું કોઈ આવડતું જ નહીં.
ઉભા રહો, વાત કહો વાત કહું. સુખનો સૂરજ ઉગ્યો તો આપણે જોવા જા.
આપણે જોવા નહીં જવું, આપણે શું કરવું ખબર? હવે ખબર કરવી છે.
હો હો જઈએ હેડો ને.
કેવી ખબર કરવી? ધ્યાન રાખવી છે કે આ તો ભાઈ હે ને બૈવાનું કેવું કરે છે કે ભાઈ બઈનું કેવું કરે?
એટલે પણ
તમને ગમે એ લાગતું હોય, બાકી ચીલું મને એટલી ખબર છે આપણે આગળ છે ને એ સારું સારું રહેતો છે નવું નવું. બાકી પેલી સણકો કરે ને તો પગ દબાવશે, મને એટલી ગેરંટી હું લખીને આલું તમને.
અને હજુ તો કોમે કે ક્ષેત્રમાં મેલે નહીં, હજુ તો ક્ષેત્રમાં તોય મેલે પોટલો લેવા ચાર.
તાણ
એમને એમ શું ખાતરી થાય ભાઈ જોયા વગર?
ભાઈ પુતર પાયણામાં ને વહુ બાયણામ
હા
આ તો જે હોય આપણે ખાતરી કર્યા વગર ખબર ના પડે.
સમજો. બાકી હું તમને લસીને આલો, ચીલું હે ને એને છે ને ભોય પડીને ખાવા નહીં દે, મને એટલી ખબર છે. હમું આવશે ને તો કે બકુ હું વાહન ઘસી આલું.
સાચી વાત,
હા અલ્યા
હા
ના ના વખણ.
મેં અમુક તો છોકરા જેવા હોય ખબર, બૈરાના પગે ખૂનતા હોય,
આ ચીલું તો ખૂનશે, હું લખીને આલું તમને.
અરે ભાઈ, અરે અરે ગામમાં એનું બૈરું વખણાય હાલ, તમને ખબર છે?
એટલે છે અમે મારવામ તો
ના ના એ અલ્યા ના
મારવા એ મારવામાં જ વખડાતું છે.
તાણે
ભાઈ, એનું બૈરું બધા કે ના ભાઈ, પેલા ચીલુભાઈ છે ને બૈરું લાવી જોણે બધા એવું કે.
હવે હવે શું હમણાં હું ખેતરમાં કોમ કે ગભે હાથ મેલીને પેલી કે માં આમ જાવું છે, પેલા કે હા બકા તને લઈને જવું હું. એટલે બકા બકા કર્યામાં તો દાડા દેવાના. તમે જોજો કાલે ઉઠીને હમણાં વેગ્યાર જ છે, હમણાં છૂટું તગારું મારશે, ડોલો મારશે, જોજો તમે, તમને શું ખબર છે?
ઓહ હાલ ચીલુભાઈ બકા બકા કરે ને છ મહિના બાર મહિના જવા દો, પછી ચીલુભાઈ માથામાં ટકો જ હશે.
તાણ
હા
સાચી વાત છે,
હાલ બે સટિંગ કરીને ફરે ને,
જવા દો, મારે
સાચું બોલ્યા,
સટિંગ કરીને એ સટિંગ એક નીકળી જવાનું છે એમનું.
ખેતરમાં જાવું, મારે કોમ.
સાચું બોલ્યા.
હલો
એ અશોકભાઈ, એટલે વાયા વગર યાર મેં જોઈ નહીં ચીલુની બાઈ.
શું છે લ્યા? તમારે તો જેઠ છો, પછી જોઈને શું કરશો?
એટલે પણ જોઈ તો પડે કે ના પડે? તમે બધા વખાણો હો, અમુક વખાણા બધા તો.
એ મેં મોઢું જોયું ને, હડા તો મોઢું જોવું મારે.
લે હાલો હાલો,
હેડજો હેડો, તમે જોઈએ.
પણ મોઢું તો પેલો ની જોવા દે, પેલો જમ જેવો છે.
એવું હે?
ઓ ખોડો બોળો
અરે પણ જઈએ તો
અરે
હેડો,
ખરા,
હેડો તો ખરા જી.
કોઈ ખોડો બોળો તને ખાવા હેડો
એમને એમ શું ખબર પડે ભાઈ?
હેડો ચા બા પીવા એમના હાથની કેવી છે. મને તો નહીં લાગતું ચાય પીવડાવે યાર,
લે ચીલુભાઈ,
ત્યારે લાગતા નહીં યાર.
લે અશોકભાઈ,
હા
હા
અરે મારે યાર એક લોચા થયા.
તમારો કાયમી હાથ દેખાવ હોય યાર.
અરે એવું નહીં, શેતરનું પાણી વળતું હતું, ભૂલી ગયો.
ડોશીને કહો બદામ ખવડાવે.
અરે યાર મને
અમે ભૂલી જ ગયો છો.
ચાલો હેડો તો કોકના ઘરે.
આ તો ભૂલકણા ને ભૂલકણા છે યાર, આવું થોડું હોય.
અલા ચીલો, એ ચીલો,
એટલે છે ખૂણા ભણતોનો છે.
અલા ચીલો, હા શું કરે ઘરમાં ને ઘરમાં તું તો?
અરે આટલા બધા ચોઈ આયા.
અરે આજ વળી કીધું પૈણો તો મોકલ્યા તને જોતા આઈએ.
બેહો બેહો બેહો. પાણે તો મને દસ દાડા થયા. બેહો.
બેહો બેહો.
ખાટલો લાવી દેજો,
હું ખાટલો લઈને આવું.
ખાટલો
ખાટલો લાવી દેજો.
હા, લાવ ખાટલો બાટલો ઢાળો.
સાટલું બાટલું સારું લાયા પૈડા પૈડા
આ તો આ શું લાવે સારી ફ્રી છે?
તો ભાઈ
આ
બાઈક નવી આવી એટલે ફ્રીજે નવું આવે
હા,
બધું
લગભગ એ કદાચ.
ચલા નવું નવું ચલા નવું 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 ડાળ.
આવ્યું હોય ને.
ના ના ના, અમે એવું છે કરિયાવરમાં આવ્યું છે, વહુના
ના ના કરિયાવરમાં આવ્યું હોય ને.
હા, આમાં આવ્યો હોય ભાઈ, બરાબર.
આગળ આગળ
વહુના બાપે કદાચ આલ્યું છે કે મારી છોડી એકની એક છે
બસ હાલો હળો.
હા
એટલે આલ્યું હોય.
હા તો
બેહો
એટલે ગમે તે આલ્યું પણ લાયા ખરા ને.
હાલે ભાઈ,
બેહો ને તમે.
અને હાલે.
સારું હાલ તો શું એ બીજું નહીં બધું.
અત્યારે શું ફેશન પ્રમાણે બધું વસ્તુ હાલે છે.
હા
હે ચો વહુ જો હતા ને તમારે?
શેતર
હા ઓપરા એ ખોડો નાખજે.
એ રોમ રોમ બાપા, રોમ રોમ.
ઓય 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 ઓય.
રોમ રોમ બાપા, રોમ રોમ.
ના ના, આવી ગયું ભાઈ, બહુ ભાઈ.
રોમ રોમ બાપા.
શું કે નવે વહુ છે
આ ઘોડો ના હશે, દસ વીસ રૂપિયા હાલવા નહીં રિવાજ નહીં આપડા.
તમારે? બાયડી લાયા પછી આ કુટુંબ વાળા પોણી તો પાવો, અમારે મુઢાઈ માંથી પાવાનું માગવાનું પોણી.
હાય, તને ખબર નહીં પડતી ઘરે મહેમાન આવે તો પાણી આલવાનું? બધા પાણી લાય.
તે બહુ તો નવી છે, તું તો પાકી.
અરે આટલું બધું થોડું બોલવાનું હોય, નવું લાયા તો.
તાણા શું હે?
પાવર બોલ.
આ પાવર બોલો.
એ તો અમારે પાવર હતો પૈણા પહેલા તો નવા હતા એટલે.
લો પીવો.
હા, આ ભાઈને હાલો. આ બધો પાવર તો છે હો.
પાવર બાર દાડા રે, વધારે ના રે.
હે,
ચમ તમારો અનુભવ બોલે.
શેનો પાવર? લાઈટનો? શેનો લાઈટનો પાવર?
આ મારો ભાઈ, હું મારા મનમાં કહું આ તો બૈરાનો પાવર છે, પણ આ તો
હમ
શું કે બા બીજી શાંતિ હે?
ભાઈનો પાવર છે.
બસ શાંતિ.
પેલા પૈણે દસ દાડા જેવું થયું ને તને તો
હા, પૈણે દસ દાડા થયા.
તો ઘરની બહાર નહીં નીકળતો કેમ?
એ વણું જાય પછી જવું. આ તો તમને ખબર નહીં, આ તો ને મારા જ ના ને પાંચસો ને એક રૂપિયા વધારે આલ્યો ને તાણવાના આટલું લોબુ મુહૂર્ત કાઢ્યું, ખબર?
ના ના, સારું હોય ભાઈ, સુખ શાંતિ રહો. બીજી આ વાટલું હોય પડી તો મને એવું લાગે કે ઝઘડો જ નહીં થાય ને તમારે બે વચ્ચે.
ના ના, એ તો પેલું કૂતરું ખાવા આવ્યું હતું, પેલું ખાવા વધી હતું તે કૂતરાને ખવડાવવા રાખ્યું હતું.
હા, એવું એમ
હા, અને ઝઘડો અમાર થાય લે.
હવે આપણે ચો જોવી છે કૂતરા ના
ના થાય ને
હા, આપણે જોડે પાયા હુંકારો ના કરે તો કોઈ
એવું હોય.
ના થાય ભાઈ, દસ દાડા થાય તોય થાય.
ચમ શું કહેતો તો બીજું, આ ફ્રીજ ને ફ્રીજ નવું લાયા તમે બધા?
માં હારી વાળો ને આલ્યું
જો વાણા
એવું હોય,
તો
આ ગાડલું ને
સારું સારું હોય.
આ ગાટલું ને
આ ગાડું
ગાડલું બાડલું.
બાટલું બધું કારણ કે જો આ બધું આલ્યું, આવવાનું ઠંડુ પાણી કોણ પીશે?
ના ના, સારું ભાઈ, સુખ શાંતિ સંસાર કરો.
એમની સોડી.
બરાબર.
ગાડલામાં કોણ ઊંઘશે?
એમની છોડી.
એમની સોડી. આ ખાટલો એમને આલ્યો.
હા
અને આ પેલા ઉપર ટીવી લગાવી, એ ટીવી કોણ જોશે?
હા, એમની છોડી.
દાડે એ રહી ઘરે હોય એકલી, હું તો કોમ ધંધે જતો રહું, ટીવી કોણ જોશે? એમની સોડી. તો બધું આલ્યું એમની સોડી, કોઈ મને કોઈ કંકોડા આલ્યા નહીં.
તમે કરશો શું તાર?
મને કોઈ બાઈક કોઈ ગાડી આલ્યું હોત તો મને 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 મન વળત કે કે ના ભાઈ મને આલ્યું એમ.
એટલે અંદર ચા થાય શું?
એ આવજો, અંદર આવજો.
ચા તો લાગતું નહીં, તારી હોમાં પછી કીધું આપણે તો
શું થયું?
તપેલી એક બળે છે લાગે.
ના ના, ચા બા બધું બનશે કોઈ.
મને લાગતું નહીં.
આ તો હવે ભેગા કરાવો બધા.
અરે એ બધા વફડા હતા ને ખબર પડે?
ઓ ચોરી આયા. ચા પોણી ઘડી ઘડી માગવા કરે.
જો બાપુ તને કહી દઉં ઇજ્જતથી,
ઓ ચા પોણી બનાવો.
અલી પણ તું નહીં બનાવતા હું હું બનાય કોઈ?
હા તો.
એટલે આ તો અંદર લડાતા નહીં.
અરે પણ શાંતિ બોલ, ગોતેડો ના કાઢ, બાર વાર બધા વાપરી જાય.
એ ભાઈ આવતો રે, આવતો રે,
હા, એ જવા દો ભાઈ વાત તમારે.
હારું ચા મિલે મિલ, ઉકાળા નહીં કરવાનો, નકર ભોડું ફૂટી જશે ભાઈ.
હા હા, મેલો જો.
એ તો પાવર નહીં કરવાનો આપણી જોડે.
એ આવતો રે, વટ આવતો રે, વટ જોઈ લીધો તારો હો, દેખાતો તો હું હું.
હાલ બે ઠુહા મારે, અમે જોયા, તું બહાર આવીને પાછું અહીંયા.
બે મારે ઠુહાઈ યાર, ચમ આમ કરો તમે?
ના ના, તો દેખાણો દેખાણો,
ના ના, અમે જોયું. એટલે ઠુહા બે એમને ઠોઈ મેં જોયા હાલ.
એ તો દેખાણું આપણને કોઈ કહેવાય તો.
અવાજ આવે
હા,
અવાજ
મને મારી બાયડીની સોગંદ, જો હું ખોટું બોલતો હતો, મેં મારે એને બે ઠુહા.
બાડીએ મારે શું હવે પાવર થાય?
ઉભા રહો.
અરે બહુ તમે માર્યા કે એમને માર્યા?
એ ઓમ આવજે ની ઓમાય ઓ ભાઈ આગે ઊભી થા. આપણે કોઈ નહીં. હા ઊભી થા.
થોડો લાજ લે લાજ.
અલે એ વાત જો.
તમે
મેં તને ડોહા મારે તે મને ડોહા માર્યા?
તમે મારા
વાપર્યું ને?
ખાજે તારા બાપની શોખન બહુ
હું શું કરા કામ બાપરી જગા
અમારા ખાનદાનમાં કોઈ સોગન નહીં ખાતું. મોનવું હોય તો મોનવું, નકર કોઈ નહીં.
દેખાઈ આવ્યું છે.
ભાઈને ભાઈ મળ્યો ને ભાઈને ભાઈ મળ્યો.
બસ
હા
સાચું.
હારું હાલો, હવે ચાની ખોટી આશા કરો ને, નીકળો સીધા.
લે હળો તાણ.
હા.
ચા બા પીનજો.
કઈ ચાલશે હવે.
ના ના, હવે અત્યારે નહીં પીવી ભાઈ.
રહો
એવું પેલો ગેસનો
હમણાં ચા મિલતા પર તપેલા ઉડશે હમણાં રવડામાં.
હા, હમણો હમણો મારી વાત હમણો.
એ તપેલા ખો ને એ તમે લોકો કોઈ અમે ના.
એ તો અમે જોઈએ હમ.
હારું અમે ભાઈ, તમે ચા પીવા બેહો બેહો, મારો કોમ છે. આ તો ખાલી જોયે તો ભાઈ નવી બાયડી છે, જોયે આ તો જોઈ લીધું.
ના, અમે અમે ત્રણ જણા નીકળે, તમે બેહો.
હે
ના, હું તો બહાર જ આવું.
એ તમે આ બધું દાજે પડતું બોલશો મત.
હા, તો આપણે
આ બધું દાજે પડતું બોલશો મત. આપણા કુટુંબમાં અસલ રૂપાળી બાયડી મુલ આવે એટલે તમે રીશે ના બળો કોઈ.
ના.
લે ચાલ લો.
અરે ચા તો તૈયાર થઈ ગઈ.
હા તો તાણ તમને બધાને એવું લાગે. લો પીવો.
આમાં શું કરે છે બોલવું પડે તું?
આયા તેમાં શાન કડક આદુ વાળી.
હા,
હારી હારી
તો પછી તાણ હવે એમ ના કહેતા કે કે તું જઈને બનાવીને લઈને આવે, હું તો આયા જ ઊભો.
આદુ નાખ્યું.
ખોટને ચા તો તે નાખી છે બોલ.
એટલે બહુ એ બહુ ગરમ છે.
ના ના,
આ ફૂંક મારે ને ભાઈ.
ચા તો ગરમ જ હોય ને.
ના રે, બહુ ગરમ છે એવું લાગે.
પીવો જલ્દી ભાઈ. હું આ બે જણા માટે ચાલાવ બે જ કપ.
તો બીજા બે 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 જ કપ.
ના મારા હારી વાળા કપ નહીં હાલે, રકાબીઓ નહીં હાલી.
બે કપ આલે બે મોણા ના ખાલી.
તે હા હરી વાળાના વિશ્વાસ બેઠા રાખશું તમે પૈણાવો ખાલી ખબર હતો હળગે.
તણ એમની સોડી આપણે નહીં રાખતા.
વહુ બટી, એ વહુ બટી, આ તો બધું તારા બાપના ઘરે લાવવાનું કહે છે, તો એને હું લઈ આલ્યું?
હા બા,
તમે બધું માગે કપડા રકાબે કમાર હારાય નહીં આલી.
આમાં બાપા લિયા કે
બાર આવજે, બાર આવજે.
લો
તા તા બાપો તને જે બી આલશે એ બધું કોના કોમમાં આવશે?
આપણે કોમ આવશે.
તો પછી તાણ
તમે હારું ગળા ઉપર ગળા માદળિયું પહેરાયું ખરું હો.
સાચી વાત.
હમ.
લે બે જણા બદલે ચાલે થી આય, નકર મેણા મારશે પાહા કે માર બાયડી એ તો ચાય નથી પાઈ કોઈ. જોઈ લીધો ને પાવર, એટલે કોઈ હવામ ના રહેવાનું એવી.
હાલ હાલ પાવર બોલ છે.
ના ના ભાઈ, બૈરું તો ભાઈ હાલ તો
બૈરું વ્યવસ્થિત આપણા ભાઈ, આપણે આપણે કોનામાં ભલી વાત નહીં ને, બૈરું તો વ્યવસ્થિત છે.
જો આઈ ગઈ ચા તરત. લો
હાલ તો સારું છે.
એટલે ભલી વાર એટલે આટલો અસલ ટીપ ટોપ છું.
જો લગ્ન ત્રણ ચાર જોડ કપડા સિલાયા છે, પહેરતા હશો.
હે તમારે જેમ કોઈ મોનતા મોની મોની નહીં લાયા બાયડીઓ કોઈ, અમે વટથી લાયા કોઈ આયા તેમો.
એટલે તમે તો દસ વખત જોવા જ્યાં છો અને તાર પાસ કરવી છે. અમાર તો અમારા બા બાપે જે અમને કરી આવી છે.
અને અભળત ખરી
એ દસ વખત પાસ કરી લાયા ને ત્યાં મન તો અમને મનગમતું બૈરું મળ્યું. તમે તો જોવા મોકલ્યા તો તમે તો રિજેક્ટ કરી દેતો.
પણ અમારે તો બંધ કરવા પડી.
પણ અભળત ખરી.
હવે જુઓ, હવે જુઓ, તપેલા છૂટ્યા જુઓ.
એ જો, એ જો,
એ તો પેલી બિલાડી બિલાડી હશે.
હબલો
હોડામાં બિલાડે.
હે,
એમના હજુ દસ દાડા થયા. આપણે ચાલી વરે, કોઈને તરી વરે, કોઈને પોત્રી વરે, કોઈને વીસ વરે, એવી રીતના ત્યાં લગ્ન કરે.
અને
અરે અભળત ખરી, મને એમ કે એમ નહીં
અમાર પચીસ વર્ષે થયા કોઈ.
એમ નહીં, હજુ લાયે બૈરું દસ દાડા થયા ને.
આમાં
હા દસ દાડા થયા.
હા, તો હજુ તો હા.
આ તમારે ચાલી વર્ષ થયા તો આ ઢોકળું ખખડ્યું.
ના
આ તો અત્યારે વાહન ખખડવા મળ્યા.
અને આ જો, આ જો તપેલા બપેલા ખખડવા. આ જો,
હવે જુઓ,
જા વાઘ આયો આયો મારો વાઘ.
આ રે. અને આપણે એના કરતી હાચવીને ઘરે જઈએ ભાઈ.
વાઘ નહીં મનાડી વાઘ તો.
આપણે
અરે એમની મને એમ કે
હવે જોઈએ વાઘ કોણ નથી બિચારી પણ.
હા લે ભાઈ, તમે બેહો.
ના ના હોભળો હવે મારે કોમ છે લે ડોહા.
ના ના, હું જઉં, મારે કોમ. સારું ભાઈ, તમે સુખ શાંતિથી જીજો.
હારું ઓ ભા, હવે ખોળો ના છો, દસ વીસ રૂપિયા ચાલતા જો.
હારું હારું જો
અત્યારે હવે છૂટા નહીં યાર.
એટલે ઘરે ચા પીવા આવી આવજે.
એવો તો કોઈ આપણા રિવાજ કોઈ મટી નહીં ગયો, કોઈ હાલવા પડે.
લે ભાઈ બેહો.
એટલે ઘરે રોટલા બોટલા કરશો ને, રોટલા કરશો ને હાલો બાલો ઓઢાડશું.
હાચી ભાઈ હતા. ભાઈ
એટલે મારા મારા ઘરમાં જોવા આવ્યા હતા કે ઓના ઘરમાં હું ચાલે
ના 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 ના
લો લે હેડો લે વાતો પતી ગયો.
કે બાયડી ઓને ગોઠક નહીં ગોઠતી કોઈ
હાચી.
ના ભાઈ ચા પીવા આવ્યા તો વહુના હાથની હારી.
ના બીજી
મફતની ચા પીધી, કોઈ ખોળો નાખ્યો એના પૈસા નહીં હાલવાના. દસ વીસ રૂપિયા હાલતા જો, દૂધના તો હાલતા જો.
હવે તું તો ભિખારી.
આ દૂધ વીસ રૂપિયા દૂધની થેલી બગાડી ગયા.
હા, હારો નહીં આલે ને.
આવું ના કરાય.
હારી વાત કહો ભાઈ, તાર દૂધ પૈસા લે. ચાલો
નેકળ નેકળ કાળિયા ભા.
બાબા જેવો તો જલ્દી આવજો.
હું હતી તું તો મારા મારી આબરૂ કાઢ નાખી બોલ.
આ કાપ આ ચા પી પી ગઈ છે, આ બધો કાપ ને વાહન ધો. ખબર પડતી આમ તો મોટી મોટી ફેક્ટરી આવે છે ને એ ધોવો છે.
અલે પણ અલે પણ ઘડીકમાં તું મેઠું મેઠું બોલે હર, ઘડીકમાં યાર આવું કરે યાર તું.
એ તો તમારી ઇજ્જત ન જાય એટલે આજે હવે ધોવા આ ધો.
અલે પણ ઠુહાય ના કર.
એ તો બહાર ધો ને.
એટલે હું કશે કોઈ
આ તો મોટી મોટી ફેક્ટરી નહીં કોણ આગળ.
રૂપિયા છ લાખ ખર્ચો કરી લાવ્યો હું કોઈ તને,
આ કેવું આ કોઈ કોઈ નોકરાની બનાવ લઈને આવ્યો?
એટલે મારા ઠીબા બોલવાના કોઈ તો પણ ઠુહાવા ચમ લીધું?
આ તો ધોવો ધો. અરે મેં ધોવો કે
અલે આવું ના કરીને બધો કોક ગોમાળા આપણે તો કેવું લાગે.
એ વફાદાર કઈ પડે. હાલ તો ધોવો, હાલ કોઈ નહીં કરે.
હું તને લાયો ખોટી યાર.
આ તો કોઈ નોકરાની બનાવ લઈને આવ્યો? ધો આ ધો, આ તપેલી ધો, આ ધો કેવું આ ધો.
આ ગોવાળા નકો માયા ચાંદ બા મેલી ને અત્યારે મારા અત્યારે ઠીબા ફોડવાના કોઈ
તો શું કરવા લઈને આવ્યા હતા?
વાત કરે કોઈ. આ હું તો કપ ધોઈ દઉં આમાં ડોલમાં હું તો.
અશોકભાઈ, અશોકભાઈ, જુઓ
ઓહો, આ શું કરે લે ભાઈ?
આ જુઓ
અરે આ એ તો
આ જુઓ
આ વગડાનો વિફરેલો વાઘ.
આ કિલુભાઈ,
આ શું કરે હે?
અરે આ ગેસનો બાટલો પતી ગયો તો લગાઈ આલતો તો ગેસનો બાટલો.
અલ્યા ભાઈ, બધું જોવો છે.
હું જોઈને ગયો તમને હાલ હાલ જોઈને ગયો હું.
આ રહ્યો ગેસનો બાટલો લગાવતો.
આ ગોમડો લઈને આવ્યો હું.
ઉભા રહો, આ વાઘ છે કોઈ.
બધું કરાય.
એ આ હું કરતો તો હાલો ગેસનો બાટલો નતો લગાવતો કોઈ?
ઘેર તો બાટલો.
ઓહો, લગાવતો તો ને ગેસનો બાટલો.
અને હાલ તમે જોઈને ગયો, બે જણા ઠુહા મારતા હતા, લડતા હતા, આ વાહન હતા હતા.
કોણ જોઈને ગયું?
હું હાલ જોઈને ગયો. ઓય ભાઈ,
અમે તો કઈ અમે બે મોણા ઘરમાં એકલા હોય તો આ રીતના આવવા ના કોઈ.
તમે સારા વગર સીધા ઉભા ઉભા ઉભા.
ભા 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 ના ભા જ બહુ શોખ છે. જો ડોચા કરી કરીને જોઈ ગયા.
અરે બહાર જો, પેલા જોઈ રહ્યા બધા, બહાર જો.
હા, આપણે તો કહેતા હતા કે આ તો
તારી ઠાઠડી બોધું તે તો મારી ગોમમાં આબરૂ કાઢી આબરૂ.
આ અમે શું હતી આબુ?
જોયું?
સા ઘણી છે કોઈ ગોમમાં કોઈ બહાર આવી ખબર પડે તને ખાલી.
અરે અરે
ગોતી ને નકો તને ઘૂઘરી દાબી નાખી, ઘૂઘરી દાબી નાખી.
હારું થયું કોઈ પાડી નહીં, બધા જતા રહ્યા. મને માર ખાતા કોઈ જોયો નહીં. હારું થયું હેડ. મને શાંતિ બેહવા દે. ઓને નોમની હોળીઓ પડતી નહીં, તારી ઠાઠેડી બધું.
શું થયું ભાઈ?
એટલે તમે બધા વાંચો નીકળે એટલે ઘરમાં તમાશા જોતા હતા.
અમે તમે કે આજો કે કે તમે જો
એ આ પડી દો, આ પડી,
હા,
એ તો ગરમીનો પરસેવો હ,
આ જો પડી.
લાલ ચોર થઈ ગયું છે.
પરસેવો હ, કોઈ તો પરસેવો હ.
થઈ ગઈ ને ખબર પડી ગઈ ને આપણને. હા,
આ જો બંધ કવર ને ખુલ્લું કવર.
દસ દાડા વાટલો એ તો જ્યાં આવે તો એને કાયમી આવું જ કોમ હોય.
પેલા ઈશ્વરલાલ જો જતા રહ્યા.
આયો
ઈએ ઈએ જબરા હ, નોમ છે ઈશ્વરલાલ મેઠા અને સ કંધાતા ફરે આખો દાડો હેઠા.
ચમ સોગો?
ભાઈ કોઈ વાપર્યું?
મેં તો વાપરી નહીં, વાંચું નજરે જોઈ ગયો.
એ હે મારે ઓ લોચો, આ કાળિયો કૂતરો આયો હ.
વાહનીય વાહનીય ઠોચ્યા, વાહનીય વાહનીય ઠોચ્યા.
હા, પેલા ચા આપણે ચા પીને ગયા ખબર હે?
હા, એવું.
હું હંતાઈ રહ્યો તો હા, અને ઈશ્વરને હું બે હંતા, ઈશ્વર અચાનક આબા હું આમ આપણે જે હેડ્યા ઈશ્વર કે હેડો મારે બૈરું જોવું હે, હેડો તાર વાય ગયા રહોડા. આ બધા ફેટે ફેટે દે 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 વાહન ધોવા, તમારા કુટુંબ વાળા હતા વાહન ધોવા આખી લીક. પણ હું પૈસા તારી ગાય થઈ ગઈ છે, મારું લોહી પીવા આવી છે ને હાવેડી નહીં જોઈ.
અને હાવણી પડી તમે નહીં જોયું હોય.
જબર હાવણી હાવણી મારી.
આ વાઘ મારો વાઘ, ચીતો ચીતો વાઘ.
આ જો શિયાળ બની બેઠું.
એ વાઘ ને ચીતો બૈરાથી રે બીતો.
હા, સાચું.
હે
ખબર પડી ને હવે કે
એ બૈરું લાયા માથા ભારે,
હું બકા કાઢામાં બેઠી બેઠી આ તાર આબરૂ કાઢી મારી ગોમમાં.
હા,
એ બૈરું લાયા માથા ભારે, ગોમ તમે વાતો કરો. ચમ ભાઈ હજુ તો વાર છે લમણા લેવાની.
આ તમારી વાતો આપણે માથું દુશ્મન.
કે અંદર વાહન હાવડીઓ ખાઈને માથું દુશ્યું.
ઓવા હાવણી પડી છે બરાબરની.
તમે કહો કે આ બંધ કવરમાં સારું, ખુલ્લા કવરમાં સારું કે?
બંધ કવર વાળું સારું આપડે.
હા,
હજુ આ સુધી આમ આમ પેલી નહીં તમને બોલે છે પણ તમારે એવું કરી હાથ લોબો કર્યો
વાગડી કરી નહીં,
ના વર રાખીને બેઠા પર છૂટું કોઈ આવે કિરણ બિરણ
એ તું ને મને ના તારા બાપના ઘેર જતી રહે ને તું મને છૂટવા દેજે.
તો તો યાર બાપા ઘરે બેઠે તો ફ્રીજ ને બ્રિજ બધું આપવું પડશે તાર પાછું.
ઓમાય ઓમાય કે બેરી ઓમાય કે
બધું હાલ દેવું પડશે, બરાબર ને?
તો મને છૂટવા દેજે.
તો શું ખાવાનું એને હાથે?
મને ખબર નથી તો આવી ગોમો આબરૂ કાઢે કોઈ.
વાર વાર રાખજે, પહાડ બેઠી ઠૂઠો ના મારે ખાટલા બેસી જાય પાછો.
આ તો છે હાથે તમારે.
ના મારે બધે માર ખો તમે કોઈ અમે ના.
એ તો જોયું
કે ભાઈ આ ભાઈ શું
ના ના, એ તો આપણે મર્યાદા રાખો માણસોની.
એ તો અમાર બેનો અમાર અમાર બેનો રાગ એવો હ.
મર્યાદા રાખે? આ ભાઈ મર્યાદા વગરની કહેવાય યાર.
અરે ભા, આ તો અમાર બેનો એવો રાગ છે, અમે એવી મસ્તી કરીએ કોઈ બાકી ઉતારો ના કરે.
વાહણ ગહવાની, વાહણ ગહવાની, કપ ધોવાની એ
એ તો એ તો એના બાપડીએ એના બાપના ઘેર કદી કોમ નહીં કરે. એટલે મને શીખવાડતો હતો કે આ રીતે વાહણ ગહાય.
અને હાવણીએ માત્ર શીખવાડતા હતા.
એટલે એને
એ જુઓ.
કોક આવે એટલે ખખડાવે, કોક આવે એટલે પસાડે છે.
એ મને મને ઓ જગાબા, મન તો લાગે ને કોઠામાં કોક ખાવા ભૂત ભૂત લાગે હો.
લે હેડો, લે હેડો આપણે.
એ તો હવે તમે જે કરાવો કરાવજો ભાઈ, અમે તો આ હેડ્યા.
કોઈ ભૂવો લાઈન કરાય.
કેમ કે અમર ભાઈ તો ભટકે,
દસ હજાર ભૂત આવી ગયું.
તારા પછી.
અમર ભાઈ ભટકે.
આ તારી ઠાઠડી બોધું.